બે હજાર સત્યાવીસમાં યોજાનારી ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપનાર રાહુલ ગાંધી આજે જૂનાગઢ આવી પહોંચ્યા છે. છેલ્લા સાત મહિનામાં રાહુલ ગાંધીની આ પાંચમી મુલાકાત છે. છેલ્લે છેલ્લે તેઓ ગત છવ્વીસ જુલાઈએ આણંદમાં યોજાયેલી શિબિરમાં હાજરી આપવા આવ્યા હતા. ત્યારબાદ આજે ફરી તેઓ જૂનાગઢના મહેમાન બન્યા છે. રાહુલ ગાંધીની જૂનાગઢ મુલાકાત વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા રાહુલ ગાંધી આજે જૂનાગઢ આવ્યા છે. ગુજરાત મુલાકાતે પધારેલા રાહુલ ગાંધીનું કેશોદ એરપોર્ટ પર બપોરે એક વાગ્યે આગમન થયું, જ્યાંથી તેઓ સીધા રોડ માર્ગે ભવનાથ તળેટીમાં આવેલા પ્રેરણાધામ આશ્રમ પર પહોંચ્યા હતા. આ પહેલા કાળવા ચોક ખાતે કોંગ્રેસ કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ગત બુધવારે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના હસ્તે શિબિરનો પ્રારંભ કરાયો હતો. બીજા દિવસે પ્રોફેસર હેમંત કુમાર શાહ દ્વારા અર્થશાસ્ત્ર બાબતે પ્રમુખોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. હવે આજે ત્રીજા દિવસે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી કોંગ્રેસના શહેર જિલ્લા પ્રમુખોને સંબોધન કરશે. રાહુલ ગાંધી પાર્ટીના કાર્યકરોને શું સંબોધન કરશે તેના પર સૌ મીટ માંડીને બેઠા છે. ગુજરાતમાં બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની સક્રિયતાના કારણે કોંગ્રેસ પાર્ટીને ભાજપ સામે કારમી હારનો સામનો કરવો પડ્યો. છેલ્લા પાંચ વર્ષ દરમિયાન આમ આદમી પાર્ટી પણ ગુજરાતમાં મજબૂત થવાના પ્રયાસ કરી રહી છે. બીજી તરફ રાહુલ ગાંધીએ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભાજપને ગુજરાતમાં જ હરાવવાની ચેલેન્જ આપી છે. ગુજરાતમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરાયા બાદ સંગઠનનું નવસર્જન કરાયું. હવે આ તમામ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખોને માર્ગદર્શન આપી આગામી ચૂંટણીઓને લઈ રણનીતિ ઘડવાની શરૂઆત કરી દેવામાં આવી છે. રાહુલ ગાંધીએ ભાજપને પડકાર આપતા કહ્યું હતું કે ગુજરાતમાં પણ અયોધ્યાની જેમ હરાવીશું. આ નિવેદન દર્શાવે છે કે કોંગ્રેસ ગુજરાતમાં સત્તાધારી પક્ષને ટક્કર આપવા માટે તૈયાર છે, પણ કેટલી અને કેવી ટક્કર આપશે તે સમય બતાવશે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી માર્ચ મહિનાની સાત આઠ તારીખે પણ ગુજરાતમાં હતા. અમદાવાદમાં તેમના કાર્યક્રમ દરમિયાન પ્રથમ દિવસે કોંગ્રેસના પ્રદેશથી લઈને તાલુકા કક્ષાના આગેવાનો સાથે ચર્ચા કરી. આ સાથે જ તેમણે ગુજરાત કોંગ્રેસનો તાગ મેળવી લીધો હતો. પહેલા દિવસે તો ખાસ બોલ્યા નહીં અને માત્ર સિનિયર લીડર્સથી લઈ પાયાના કાર્યકરોની વાતો સાંભળી હતી. ત્યારબાદ આઠ માર્ચે બે હજાર કોંગ્રેસ કાર્યકરો સાથે રાહુલ ગાંધીએ સંવાદ કર્યો. આ કાર્યક્રમમાં જિલ્લા અને શહેરના કોંગ્રેસના હોદ્દેદારો, વિવિધ સેલ અને ડિપાર્ટમેન્ટના પ્રમુખો પણ હાજર હતા. પિસ્તાલીસ મિનિટના કાર્યક્રમમાં રાહુલ ગાંધીએ પચીસ મિનિટ સુધી સંબોધન કર્યું, જે દરમિયાન રાહુલ ગાંધી એકદમ તડાફડી અને આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. અમદાવાદમાં જ હુંકાર ભરતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ગુજરાત કોંગ્રેસના અડધા નેતા ભાજપ સાથે મળેલા છે.
ત્યાર પછી લગ્નના ઘોડા અને રેસના ઘોડાનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. હવે આજે જ્યારે રાહુલ ગાંધી જુનાગઢ આવ્યા છે ત્યારે તેઓ કોંગ્રેસના કાર્યકરોને કઈ સંજીવની આપશે જેથી કોંગ્રેસ પાર્ટી પુનઃ એક્ટિવ થઈ જાય? કોંગ્રેસ કાર્યકરોની સાથે સાથે રાજકીય પંડિતો પણ થોભો અને રાહ જુઓની નીતિ અપનાવી રહ્યા છે, કેમ કે રાહુલ ગાંધીના સંબોધન પર બધાની નજર છે. તાલીમ શિબિર પૂર્ણ થયા બાદ રાહુલ ગાંધી સાંજે પોરબંદરથી દિલ્હી જવા રવાના થશે. રાહુલ ગાંધીની આ મુલાકાતને ગુજરાત કોંગ્રેસ માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ મુલાકાતથી કોંગ્રેસને શું ફાયદો થશે અને આગામી ચૂંટણીઓ માટેની તૈયારીઓને કેટલો વેગ મળશે તે સમય બતાવશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.